ઠંડીની વધારે લાગે, ઘણી ઘણી આવે. તો શું કે મારા કલેજા, મજામાં મજામાં જ હશો. ઘણા ટાઈમ પછી બધાનું સ્વાગત છે એક નવા રોસ્ટિંગ વિડીયોમાં. જી હા, રોસ્ટિંગ વિડીયોમાં. તો આજે આપણે રોસ્ટ કરવાના છીએ ઇન્ડિયાના નંબર 1 ડાન્સરને, સોરી વ્લોગરને. જી હા, એ જ વ્લોગર છે જેને ગુજરાતના નાના મોટા વ્લોગર પોતાનો ગુરુ માને છે અને એના વિડીયો જોઈને કંઈક શીખે છે. હવે કાંઈ નહીં શીખી શકે, કેમ કે ભાઈના થઈ ગયા છે હમણાં લગ્ન, બોલે તો મેરેજ. તો ચાલો જોઈએ અને ભાઈને થોડોક રોસ્ટ કરી. એની પહેલા તમે ફટાફટ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો વિડીયો ચાલુ કરી, સ્ટાર્ટ કરી. પેલો વિડીયો છે એના લગ્નના ડાન્સનો. તો જોઈ ભાઈ કેવો સારો ડાન્સ કરે છે. છે ને ભાઈનો ડાન્સ એક નંબર. ભાઈ છે ઓફિશિયલ માણા, ઇન્ડિયા નંબર 1 વ્લોગર છે. સારા ડાન્સ છપરી જેવો કરે છે. કોઈક છપરી હોય ને એ સારો ડાન્સ કરે. ભાઈ વ્લોગમાં તો આગળ આવી ગયા છે, પણ છપરી ડાન્સમાં પણ અંદરથી આગળ આવી ગયા છે. તો ચાલો મિત્રો, હવે આપણે એનો બીજો વિડીયો જોઈએ. હવે એની ઘરવાળી ડાન્સ કરશે અને એની ઘરવાળી જ્યારે ડાન્સ કરે છે તે ત્યારે પડી જાય છે. તો ચાલો જોઈએ.
अभी देखो सभी डांस कर रहे हैं, ये देखो तो मस्त मजा तो आ रहा है हाँ।
मजा आ रहा है ना यहाँ पे? और डांस भी हो गया हमारा बढ़िया, गिर भी गई मैं, लग भी गई मेरे। हाय बड़ी, मेरे को समझ में नहीं आता हंसूं या रोऊं।
गाइस देखो डेकोरेशन बढ़िया हो रही है।
તો જ્યારે ભાઈની ઘરવાળી પડે છે અને સૌરવ જોશીને કહે છે કે હું પડી પણ ગઈ, નાચી પણ લીધું અને કે મને ખબર નથી પડતી કે હસું કે રહું, ત્યારે ભાઈ કહે છે ડેકોરેશન દેખો. એની વાતમાં જરાય આટલો ફોકસ નથી કરતો કે આ બિચારી કહેવા માંગે છે તો એની વાત સમજુ, અને એને ડેકોરેશનની પડી છે, જોવો છે ને તમે.
सही पकड़े हैं।
તો એના પછી ભાઈ જાય છે દુબઈ અને એની ઘરવાળી એટલે કે અવંતિકા ભટ્ટ એને આપે છે એક બેગ. કયું બેગ હતું? કયું હતું બેગ?
અરે કહેના ક્યાં ચાહતે હો?
એલવી નું બેગ આપે છે ભાઈને. એ બેગ ભાઈને આપે છે અને ભાઈનું શું બોલે છે ચાલો જોઈએ.
हाँ, कलर भी आपका फेवरेट है ना? ले लिया यार, ऐसे लेके आए हो यार। ऐसा बोल रहे हैं, ले लिया या ऐसे लेके आए हो? मेरे क्या रिश्तेदार हैं।
તો ભાઈને બેગ આપેલા, ભાઈ પૂછે છે કે આ લઈ લીધું કે એમ જ લઈ આવ્યું? એમ કેમ જ લઈ આવે? એના હાહરાનું છે, એના બાપનું છે કે પછી તારા બાપનું છે? ચાલો મિત્રો, હવે આપણે બીજી રીલ જોઈ જે મને મોકલી છે આપણા સબસ્ક્રાઈબર. ચાલો
अभी रुके हैं वॉशरूम ब्रेक पे।
ભાઈ વોશરૂમમાં રોક્યો છે, એનું એને કે બ્લોગમાં નાખી દીધું કે અમે અહીંયા રોકાણા છીએ વોશરૂમ કરવા. હારી વોશરૂમમાં ફોન લઈને બતાવતો નથી અમે અહીંયા મૂતરી છીએ એમ. ચાલો આગળ જોઈએ.
भाई बाहर कितनी ठंड हो रही है भाई, कांप गए। और वॉशरूम जाने के बाद ज्यादा ठंड लगती है।
दोबारा आती है उसी ठंड से।
ભાઈ જયારે વોશરૂમ કરી ભાઈ મોટોમાં બેસે છે ત્યારે કહે છે કે વોશરૂમ કરીને ઠંડી વધારે લાગે. એટલે એની ઘરવાળી જવાબ આપે છે અવંતિકા ભટ્ટ કે વોશરૂમ કરે કે ઠંડીની વધારે લાગે, ઘણી ઘણી આવે.
આ વસ્તુ કઈ મૂકવાની છે? આટલું કટ પણ કરી શકતો હતો, પણ ના, એને તો વ્યૂઝ આપવા હતા એટલે કટ ન કર્યું. તો બસ મિત્રો, વધારાનો રોસ્ટ નતો, કારણ કે આમાં રોસ્ટ કરવા જેવું કઈ છે જ નહીં, કારણ કે ઘર ઘરના હું અમે રોસ્ટ કરી નાખી છે. આજના વિડીયોમાં આટલું જ. જલ્દીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. જય શ્રી રામ.